તો ભાઈ રામ રામ ને સીતારામ બધાયને. ને આજ તો હું છે ને ભાઈ સણ્યા નેતતો તો સવારનો, અટાણે તો હું કોથરા જેવો થઈ ગયો. હવે ભૂખે એવી લાગી, પણ મારે સાંજે ખાવાનું ઘેરે હું પ્લાન બનાવે એની કંઈ ખબર ને. એમનો વાડી ઢારો જાઉં ને તો ખબર પડશે કે હું ખાવાનું મળીએ આજ. આમાં તો ભાઈ પછી જામીન મળે નહીં, એટલે કંઈ નક્કી ન હોય. હજી અમારા જજ દેખાતા ને, જજ અમારા આવ્યા હતા. એ જજ, એ આજ તો હું થાય કો હું ખાવાનું બનાવવાનું?
હું ખાવું?
બે બે હે.
હું બનાવતો બસ ખાટલો પાથરું.
પથ્થર પથ્થર, વાહ યાર. બે
કામ કરીને આવ્યા, ખાટલો તો પાથરવો ને.
ખાટલો ને જ પાથરવો તો અહીં બે હું ખાવાનું શું બને?
હું ખાવું છે એ બનાવી દઉં.
હે?
હું ખાવું છે કૂતરું એવું.
એટલે એ એમ
ભળી નવી નહીં. હું ખાવાનું બનાવું છે? તમે જે કયો એ બનાવી દો ખાવાનું.
મારે તો છે ને ભજીયા ને એવો ખાવાનો વિચાર છે.
ભજીયા?
તું કાયમી તો ખીચડી ખવડાવે.
હા તે વાંધો નહીં, જો ઘરની ધાણા છે, ઘરની મેથી છે ને મરચાઈ પડ્યા છે. મરચાઈ કઈ લેવાના નથી ને હમણાં ચણાનો લોટ હતો, ઓલા ચણા હતા તે દાળ કરીને દરાવી લીધો, એટલે લોટે કઈ લેવાનો થતો નથી.
એમ? વાહ. હા,
તો ઘરે બધું છે ને આંબલી છે, એટલે આંબલી પણ ચટણી હાલશે ને.
ચટણી આંબલીની જ ખવાય ને.
ખજૂર નથી, ખજૂર પતી ગયો, તો ગામમાં લેવા જવું પડે ખજૂર.
એ હું બધું લઈ આવી, હું બધું દી ખવડાવે ને ભજીયા. કાયમી તો ખીચડી ખવડાવે તું મને.
આ તો ભજીયા જ પાકું, અમે ઠંડી છે તો ભજીયા ખાવાની મજા આવશે.
અને આજ ઈ બીજું મઈ ગયું. વા પાણી મેં કીધું તું, પાણી કાં દેવા આવી નહીં? તને હાવ મોબાઈલમાં જ તું પડી રે.
ન દેવાય. હું કઈ તમારા નોકર નથી ત્યાં પાણી દેવા આવું.
નોકરની વાત ને, તું મોબાઈલમાં જ પડી રે.
એ તો મોબાઈલ તો જોવાનો હોય ને, મોબાઈલ તો જોવ ને. લે
પણ 12 કલાક મોબાઈલમાં પડ્યું રહેવું કઈ ને થારું.
ઘરના કામ કરતી જાવ, મોબાઈલ જોવા હે.
કાં હું ઘરના કામ કરે?
ગમે એમ થાય. ગ્રીષ્માને હાચવતી જાવ, ઘરના કામ કરતી જાવ, ખેતરના કામ કરતી જાવ.
બસ હવે ઈ તો રેવા દે.
વળી મારે તમારી સેવા કરવી,
ના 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 ના, ઈ ખોટું બોલમાં તું હો.
મારે વળી તમારી સેવા કરવી. મોબાઈલ તો જોવા હે, અટાણે બધી બાઈ મોબાઈલ જ જોતી હોય. એમાં અનુપમા તો હું ખાસ જોઈએ જ. તમને અનુપમા જોઉં ને એમાં જ તમને વાંધો છે. મારે અનુપમા જોવી.
પણ હાવ સિરિયલમાં હું તું દી બગાડે? આમ કે માણા આમ નોલેજ આવે ને એવી વસ્તુ જોવાય.
મને નોલેજ જ છે. હવે અનુપમા જોવા, અનુપમા જોઈ લે એટલે મને એમ થાય કે આમ પ્રાઉડ પ્રાઉડ જ થાય.
તારી હકીકતમાં જીભડી બહુ હાલે હો.
બહુ હાલે ને. ઘર સંભાળું, છોકરા સંભાળું, પરિવાર સંભાળું ને તમે મને એમ કહો કે તું શું કામ કરે, તાર જીબડી બહુ હાલે.
તું એમ તું દાંત કાઢવામાં કાઢે, પણ કોક દીકનો મારો મગજ હલ્યો ને તે દી બહુ વહેમું પડશે.
હા તો હા ભલે ને વહેમું પણ મને ખબર જ છે તમને એક જ વાંધો છે.
હા નહીં ને,
હું મોબાઈલમાં હે ને અનુપમા જોઉં, કામ કરતી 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 અનુપમા જોઉં ને એટલે તમારે ડગરું હતી જાય.
પણ તો અનુપમા નો જોવાય ને. આ જા સૈણ્યા છે ને સૈણ્યા, એ અનુપમા નો નેદવા આવે, જા સમજી ગઈ.
મને અનુપમા જ બહુ ગમે. મને અનુપમા જો બસ એટલે એમ થાય કે આ હા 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 પ્રાઉડ થાય મને. મને એમ થાય કે મારે એના જેવું થવું, અનુપમા જેવું.
મને એમ જ થાય.
હવે છે ને હું ખોટું બોલીને તો બાંધણું થઈ જાહે.
હા. હા.
તો ખાવાનું હવે બનાવવાનું કરી કંઈક જા.
ખાવા નહીં, ચા પીવી હોય તો બોલો, ચા બનાવી દે. ખાવાનું મોડું વાર લાગશે. ખાવાનું બનશે ગ્રીષ્મા હુઈ જા પછી 10-11 વાગ્યા પછી ચા બનાવી દઉં.
હા તો સા બનાવી જા. જા જા, ખોટો ડખો થઈ જા, જા જવા દ્યો. જો ભાઈ આવું છે, સમજી ગયા? સિરિયલ જોવામાં જ કાઢે. હું તો બધી બાઈને કહું ભાઈ સિરિયલ ન જોતા, કંઈક આમ તમને નોલેજ આવે ને એવું જોવાય. મોબાઈલ અટાણે કામનો જ છે, પણ તમારે નોલેજ આવે ને એવું જોવાય ભાઈ. મારું તો એટલું કહેવાનું છે, તમને સારું લાગે કે ખરાબ લાગે બાયુને, પણ આપણું તો આ માઇન્ડ છે ભાઈ. તો હાલો ભાઈ, જો આવું છે, લાઈક બાઈક ઠોકી દીજો મને, જજને નહીં. તો હાલો બધાયને જય માતાજી.